આમ તો અનેક વખતે રાજ્યની અંદર એ સ્થાનિકો હોય છે, એ દેશી દારૂના અડ્ડા ચાલતા હોય છે અથવા જે બુટલેગરો દારૂ વેચતા હોય છે તેમની ઉપર પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતા, એટલે પછી આસપાસ રહેતા સ્થાનિક લોકો આખરે કંટાળે છે અને તેઓ જ જનતા રેડ કરતા હોય છે. આવા જનતા રેડના એ દ્રશ્યો હોય છે અનેક વખત સામે આવતા હોય છે. એ પછી જેતપુર હોય, કચ્છ હોય કે પછી અન્ય કોઈ રાજ્યનો વિસ્તાર હોય, છેલ્લા ઘણા સમયથી એ સ્થાનિકો કંટાળીને જનતા રેડ કરે છે, આવા બુટલેગરોને ખુલ્લા પાડતા હોય છે. ત્યારે ફરી એક વખત એવી જ જનતા રેડ મોરબીના હળવદની અંદર થઈ છે. સ્થાનિક લોકોએ મોરબીના એ હળવદની અંદર એ સ્થાનિક લોકોએ એક ઘરની અંદર જનતા રેડ કરે છે. જનતા રેડ કરતા સ્થાનિકો પણ ચોંકી ગયા, કારણ કે એ સ્થાનિકોએ જ્યારે એ ઘરની અંદર જનતા રેડ કરવા ગયા ત્યારે ત્યાં દ્રશ્યો એવા સામે આવ્યા અને દ્રશ્યો સાથે વિડીયો પણ એ આજે સ્થાનિકોએ ઉતાર્યો હતો અને સોશિયલ મીડિયાની અંદર આપણી સામે આવ્યો છે, આપણી પાસે પહોંચ્યો છે કે પોલીસના નાક નીચે જે કેવા કામો એ મોરબીના હળવદની અંદર ચાલે છે. અને ત્યારબાદ એ સ્થાનિકો આખરે કંટાળીને જ્યારે ત્યાં જનતા રેડ કરવા જાય છે ત્યારે શું દ્રશ્યો જોવા મળે છે એ દ્રશ્યો પણ મારે તમને બતાવવા છે. અને કેમ વારંવાર એ સ્થાનિકોને આગળ આવવું પડે છે, કેમ પોલીસને ખબર હોવા છતાં એ કામ એ બુટલેગરો દારૂ વેચતા હોય કે અન્ય કોઈ ગેરપ્રવૃત્તિ એ ત્યાં કેવી રીતે ચાલે છે એની આજે આપણે ચર્ચા કરવી છે. મોરબીના હળવદની અંદર ધરતીનગર વિસ્તારમાં એક મકાનમાં આસપાસના સ્થાનિક લોકો જનતા રેડ કરે છે અને જનતા રેડ કરતા જ એવા દ્રશ્યો સામે આવ્યા છે કે એ દ્રશ્યો જોઈને સૌ ચોંકી ગયા હતા. દારૂની સાથે સાથે ત્યાં દેહ વેપારનો પણ ધંધો ચાલતો હતો, એટલે કે એક યુવતી પણ મળી આવી હતી અને સાથે સાથે દારૂનું પણ વેચાણ ચાલતું હતું. પરંતુ આ જનતા રેડ બાદ પોલીસ ત્યાં આવે છે, પોલીસને જાણ કરે છે એટલે પોલીસ ઘટના સ્થળે ત્યારબાદ આવે છે. પોલીસે કુલ 3 લોકો સામે અત્યારે તો ફરિયાદ દાખલ કરી દીધી છે. સચિન નાયક, રાજભા લીંબોલા અને અંકિત નરેન્દ્ર સામે ફરિયાદ પણ પોલીસે દાખલ કરી છે. પરંતુ મકાનમાં દારૂ અને દેહ વેપારનો ધંધો ચાલતો હોય એવી ચર્ચાઓ પણ અત્યારે થઈ રહી છે. પોલીસે મકાનમાં ચેક કરતા યુવતી અને દારૂ પણ મળી આવ્યો હતો. જ્યારે શહેરના વિસ્તારમાં એ સ્થાનિકો અવરજવરની વિસ્તાર વચ્ચે જ્યારે દેહ વેપાર અને દારૂના ધંધા ચાલતા હોય છે ત્યારે ખૂબ જ એ વિચલિત કરતા દ્રશ્યો આપણે કહી શકીએ છીએ, કારણ કે આ ગાંધીનું ગુજરાત છે, આ એ સરદારનું ગુજરાત છે જેમણે આખા વિશ્વને કંઈક ને કંઈક નવી રાહ ચીંધી છે. પરંતુ એ ગુજરાતની અંદર અત્યારે દિન પ્રતિદિન દારૂ હોય કે દેહ વેપાર હોય, આવા ધંધાઓ ધમધમી રહ્યા છે, બુટલેગર બેફામ બની રહ્યા છે. પોલીસની એ નેજા હેઠળ, પોલીસની છાયા હેઠળ આવા તમામ ગેરપ્રવૃત્તિઓ ચાલતી હોય છે અને પોલીસ તેમને છાવરતા હોય છે. પછી આખરે સ્થાનિકો જનતા રેડ કરતી હોય છે. આવો એ જનતા રેડના દ્રશ્યો પહેલા આપણે જોઈએ કે જ્યારે ત્યાં સ્થાનિકો જનતા રેડ કરે છે ત્યારે કેવા દ્રશ્યો જોવા મળે છે.
અમને શું ખબર? આ બીજી ત્રીજી વાર થયું, પહેલી વાર અમે મકાનના માલિક
ખોલાવો નહીં સાહેબ, ખોલાવો માં.
થાય એને ખબર, એટલી ખબર.
પોલીસ વાળાને બે ત્રણ વખત આપણે રૂબરૂ જઈ આવેલા કે
પોલીસ
કેમેરા ચાલુ રાખજો બધા.
વિડીયો ચાલુ રાખો અને એક નીકળવા ન દેતા. ગમે એ પોલીસ વાળો શું થઈ ગયું, નીકળવા ન દેજો. વિયો નહીં, તમે આપણે ગુનો કર્યો કે ન કર્યો? વિયો શું કામ રહ્યો?
આપને દબાવે.
એને કાઢતા નહીં સાહેબ, નહીં મેળાવે.
અંદરનો વિડીયો ઉતારે.
શું કામ મારે જવું પડે? ઉભો રહો ને, હું તો કઈ માથા ઓલે કરો. કાઢવા ન દેજો. એને નીકળવાનું ઈ છોડો.
એના પ્રૂફ બતાવો, બે જણા એના પ્રૂફ બતાવો.
તમે ઊભી રહો બીઓમાં.
સમજ્યા? બે જણા એનું પ્રૂફ બતાવો કે કોને ચોરી છે. નહીં, પોલીસ સ્ટેશન નથી જવું.
પોલીસ સ્ટેશને પહેલા આયા.
લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, વિડીયો લઈ લો, આખી સોસાયટી લઈ લો વિડીયો.
લઈ લો વિડીયો આખી સોસાયટીનો. શરમ એને હોવી જોઈએ, શરમ એને હોવી જોઈએ. હવે
જે ખોટું કરે એને શરમ હોય.
આ દારૂની બોટલ ઉપડી હોય, હાલે હું નીકળ્યા હો, શરમની પત્તર ઠોકો.
કાયદો કેને લીધો હાથમાં?
હા, કાંઈ વાંધો વિડીયો ઉતારો તમ તારા વિડીયો.
કરો, કરો.
હામાં દબાવે લે, માથે રહીને દબાવે, પોલીસ વાળા ભેગા થઈને લે.
ઉતારો, હા, વિડીયો ઉતારો.
ઉતાર લો, વાંધો નહીં તમ તારે.
અરે સાહેબ આવી ગયા.
ના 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 ના.
અમે ક્યાં પકડીએ? આવા ધંધા થાય, ખબર નથી પડતી તમને? જનતા પાડી ફોન કરે.
બીજી ત્રીજી વાર હે, પહેલી વાર થોડી હે.
બોલાવો બધાને. મળવા આવ્યો કોઈ છોકરીની ઇજ્જત લેવાની તમારે.
સાહેબ, તમને કેને કીધું મળવા આવ્યા?
એની માટે તમે જઈ
આટલા નથી હાલતા.
હા, દારૂની બોટલ પડી હે. હે હે હે, દારૂની બોટલ હે.
દેખાડો, બોટલ છે.
દારૂની ક્યાં જોવું?
બોટલ લખાણ છે, બોટલ લઈ લો. બોટલ લઈ લેજો, બોટલ.
બોટલ હે.
આપણે લેડીઝ બહાર આવતા તો કમરે મને બે અંદર નિરાશ અમારે ગભરામણ. લેડીઝ બહાર આવે તમારા મધર હલે બધાને પોલીસ સ્ટેશન લેતો.
મકાન માલિક કોણ હે?
તમે ગોતો, નિરાંતે ગોતો.
તમે સોસાયટી તમને નથી ખબર?
તમારી પાસે પેલા એક વખત લગી પોલીસ સ્ટેશન આવેલા છે સાહેબ. અમે કામ કરશું એવું કીધું છે તમે.
અરે દારૂ પીને અહીંયા પડ્યા હતા.
હા, લેડીઝ કોન્સ્ટેબલ ને બોલાવી લો. હાલો, આપણે અહીંયા ઉભા રહો.
તું હજી નો બન, તું એક વખત સ્વીકાર લે આમને, મારી ભૂલ થઈ ગઈ.
ઓલું બનાવીમાં યાર આવી બધું.
અને બીજી વખત હું,
એ તો કહું હું ભૂલ બીજી વાર આયા કોઈ દી જિંદગી ન દેખાઉં.
અરે હું તને હજી ના ના, તું હે ને ખોટું બોલે અને તું ખોટું જેટલું બોલીશ ને એટલો તું હેરાન થઈ.
મકાન ના ના, હકીકત આ છોકરી હું નહીં, આ છોકરી.
અરે એ છોકરીને ચા હું ઓળખું, હું મારે પૂછવાનું હોય. તું હું તને હજી કહું કે આ તમે લાયા હોય પૈસા દઈને તો તું કહી દે કે અમે આ રીતના હે, સમજ્યા? તું આમ તો ખોટો.
તો આ દ્રશ્યો આપણે જોયા જેમાં ત્યાંના સ્થાનિક લોકો જનતા રેડ કરે છે, દારૂનો ધમધમતો એ વેપારની સાથે દેહ વેપાર પણ ત્યાં ચાલે છે. ત્યારબાદ એ સ્થાનિકો ત્યાં હોબાળો કરે છે અને હોબાળા બાદ પોલીસ તેમની ધરપકડ કરે છે, ત્રણ લોકો સામે ફરિયાદ નોંધે છે. આશા રાખીએ છીએ ગુજરાત ગાંધીનું રહે, આ ગુજરાત એ સરદારનું રહે. ગુજરાતના અન્ય વિસ્તારોમાં સ્થાનિક લોકો વચ્ચે, સામાન્ય લોકો વચ્ચે જે પોતાના કામથી કામ રાખે છે, જે પોતાની બે ટકના ભોજન માટે કામ મજૂરી કરે છે, તેવા લોકો જે પોતાનું જીવન, જે પોતાનો પરિવાર સાચવીને બેઠા છે, એવા લોકો વચ્ચે આવા દારૂના દેહ વેપારના ધંધા જે ધમધમી રહ્યા છે વહેલી તકે બંધ થાય. પોલીસ પાસે પણ આપણે એવી આશા રાખીએ છીએ કે પોલીસ આવા દારૂના અને દેહ વેપારના ધંધા કરતા લોકોને ના છાવરે, એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરે, જેનાથી સમાજ જીવનને થતી અસર, સામાન્ય લોકોને થતી અસર છે એ ક્યાંક ને ક્યાંક ઓછી થાય એવી આપણે પોલીસ પાસેથી પણ આશા રાખીએ છીએ. તમારા આસપાસના વિસ્તારમાં જો કોઈ આવી દારૂ કે દેહ વેપારના ધંધા ધમધમતા હોય તો મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અમે તમારી વાત એ જવાબદાર પોલીસ અધિકારીઓથી લઈને રાજ્યના ગૃહ વિભાગ સુધી પહોંચાડવાના પૂરતા પ્રયત્ન કરીશું. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.